चलिए शुरू करते हैं।
કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરીથી એક મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હમણાં કેટલા દિવસથી હું વ્લોગ નહોતો નાખી શકતો, એનું કારણ હું ખબર તમને કે હમણાં હે ને તમારો ભાઈ કામે ચડી ગયો હતો. હમણાં કામમાં નવરો નહોતો ને એટલે હે ને વ્લોગ નહોતો નાખી શકતો. અને રાતે એવું હતું કે પછી લાઈવ થવાનો મોકો માન મળી જતો, એટલે કે દાંડિયા ક્લાસીસ હોય એટલે હે ને રાતે લાઈવ થઈ જતો હતો. તો નવ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી લાઈવ જોજો, હે ને રોજ લાઈવ આવીશ. અને અત્યારે હે ને ઘરે છી તો ગામમાં જવાનું છે અત્યારે. તો અમારા નીતભાઈ આવી ગયા છે અને વિશાલભાઈ તો હજી હે ને ઉઠીને આવ્યા નથી. આજે હે ને બહુ મોડું થઈ ગયું, વાગવામાં થઈ ગયા છે બાર. તો ચાલો મિત્રો, અત્યારે જઈએ પહેલાં ગામમાં, થોડું કામ છે એ ફટાફટ પતાવવાનું છે, તો પહેલાં પતાવી આવીએ અને પછી આવીએ પાછા. આપણે કમાભાઈની દુકાને ફાંકી લેવા પહોંચી ગયા છે. કમાભાઈ તો છે નહીં, જીગાભાઈ છે, તો જીગાભાઈ ફાંકી બનાવીને રાખશે આપણે. મિત્રો, આપણે હે ને હવે ગાડી દેવા જવાનું છે, પ્રતિફલભાઈની ગાડી. આપણે ફાંકી તો ચડાવી લીધી, હવે પ્રતિફલભાઈની ગાડી દેવા જવાની છે. તો આ ગાડી છે જ્યાં ઇલેક્ટ્રિક બાઈક, આપણે કોઈ દી હાંકી નથી, આમ હાંકી પણ એટલી બધી છે ને આમ અનુભવ નથી કે એકાદ વાર બે વાર હાંકી છે, બહુ નથી હાંકી. હવે આ પહેલી વાર આપણે હાંકીએ, કેવી હાંકવાની મજા આવે જોઈ. હાલ, આ તો ચાલુ થઈ ગઈ. હાલો હાલતી, આમાં કઈ એન્જિન તો આવે નહીં, ખાલી બેટરી માથે ભાગે. મિત્રો, આપણે છે ને પ્રતિફલભાઈની દુકાન પહોંચી ગયા. હા પ્રતિપાલભાઈ, આ એની ગાડી. પ્રતિપાલભાઈ, તમારી ગાડીની ચાવી ગાડીમાં જ રાખી છે, તો તમે તમારી રીતે લઈ લેજો, બરોબર?
Thank you so much bro.
અને અમે હવે નીકળીએ. તો મિત્રો, અમે છે ને પ્રતિપાલભાઈને ગાડી હોપીને અમે સીધા નીકળી ગયા એ ગાડીના શોરૂમ તરફ. નવી ગાડી લેવા નથી જતા આપણે. આ ગાડી છે ને એક્સેસ, એનો હે ને સર્વિસનો ટાઈમ થઈ ગયો છે. ટોટલ દસ કિલોમીટર હાલી ગઈ ને અત્યારે પચીસો કિલોમીટર હાલી ગઈ, એટલે આપણે હે ને ઓઇલ પાણી તો બદલાવા જ પડે મિત્રો. એટલે આપણે સીધા આવી ગયા સુઝુકીના શોરૂમે પહોંચી ગયા છીએ. જો મીરા ઓટો કન ઓટો એજન્સી. મિત્રો, શોરૂમે આપણું ભેગું નથી થયું, જાજીનું કામ છે આપણી ગાડીમાં ભાઈ. એટલે હે ને એ કે ભાઈ અત્યારે કે હું થોડોક કામમાં છું, ટૂંકમાં પાંચ ગાડી એની પાસે સર્વિસમાં છે, એટલે આપણી ગાડીનો હમણાં ટાઈમ નથી. તો આપણે કાલનું કીધું તો કાલે મૂકવા આવશું, અત્યારે ભેગું નહીં થાય આપણું, તો કાલે મૂકવા જશું ગાડી સર્વિસમાં. અત્યારે હે ને સીધા ઘરે જઈએ, ઘરેથી ફોન આવે છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘેરે હવે. તો હવે વાગવામાં થઈ ગયા છે દોઢ, લગભગ બધે જમી લીધું છે. તો હવે આપણે હે ને મિત્રો જમી લઈએ.
Two thousand years later.
તો મિત્રો, આપણે જમીન હોઈ ગયા હતા, હોઈને ઉઠ્યા, ઉઠીને ચા પાણી પી લીધું આપણે. અને હે ને ત્રોપાવાળા ભાઈ આવ્યા હતા, તો ત્રોપો હે ને લઈ આવ્યો હતો ત્રણ, એમાં આપણે એક ને એક તો ત્યાં પી આવ્યા મલાઈ વાળો. તમારે પીવું હોય તો આવી જાવ, આપણે તો પી લીધું. અને જ્યોતિ હાટું લઈ આવ્યો હું. અટાણે હે ને બાવ ઉઠી ગયું હે, જો બાવ ને માં રમે હે. જો હસ્ત તારે ત્રોપો પીવસ બેન? હે તો મિત્રો આપણે ત્રોપો પી લીધો હોય ને મલાઈ કાઢી લો. તો મિત્રો વાટકો એક મલાઈ નીકળી હો, પણ બે ત્રોપાની ફ્રીજમાં રાખી દઈએ. મિત્રો આપણે મલાઈ કાઢી અને મલાઈને વાટકો ભરીને મૂકી દીધું ફ્રીજમાં. તો હવે મિત્રો આપણે જવાનું છે ગામમાં કંઈક વસ્તુ લેવા. તો હવે જાહું સીધા ગામ. આપણે બકાલું લઈને આવતા રહ્યા પાછા. બકાલું લેવા જ ગયા હતા, બીજું કંઈ કામ નહોતું. જ્યોતિએ જો રસોઈનું કામ ચાલુ કરી દીધું હે. અને વિશાલભાઈ હે ને ડ્રેસ ચેક કરે છે ને જોઈ છે ને હજી ઉઠા છે ટૂંકમાં. એમાં હું છે નોરતા નજીક આવ્યો ને તો મિત્રો આપણે હે ને એક ડ્રેસ સીવડાવ્યો હે યાર્યો. અત્યારે તમે આમ નમ જો ને તોય તમને ના ખબર પડે. વિશાલભાઈ જ્યારે પહેરીને રમશે ને
બતાવાય.
ત્યારે હે ને મસ્તીના. વિશાલભાઈ કે બતાવીમાં કોઈને, આપણે કોઈને આમ આમ નામ બતાવી દઈએ તો કોઈને ખબર ના પડે. આમાં શું કોપી મારે ભાઈ?
હળેલ જેવા ડ્રેસમાં આવે.
આવા હળેલ જેવા ડ્રેસના તારા ડ્રેસ તો જો. તો આપણે મિત્રો લાઈ લઈ. અને પપ્પા ને મમ્મી ગયા હે Vadekhan વાડીએ. આજ છે ને ત્યાં ટ્રેક્ટર આવવાનું હતું, સવડા મારવાના હતા. તો એ સવડા અત્યારે ચાલુ છે અને અત્યારે છ વાગ્યા હે એ કે, તો હજી કે હુજે ને ત્યાં સુધી કે કરવું. મેં કીધું હારામાં હારું. મિત્રો આપણે આવી ગયા છીએ એક ખાસ કામથી. એક આવે છે ભાઈબંધ, એને આપણું ટૂંકમાં કોઈ જાણીતું તો નહોતું, પણ એ ભાઈનો મને ફોન આવ્યો, પહેલાં ઇન્સ્ટા મેસેજ આવ્યો તો મારા નંબર લીધા અને એને હે ને યુટ્યુબનું કંઈક કામ હતું. એ કે યુટ્યુબ સેટિંગમાં એ કે મને કંઈક સેટિંગ કરી દો ને. હવે મને પૂરું આવડતું નથી, પણ હવે આવે પછી આપણે એને મળીએ. અને હું પાછો ગામમાં આવ્યો આવ્યો અત્યારે બેઠો છું શિયાળામાં જો. તો મિત્રો શિયાળામાં એ ભાઈને તો આવતા વાર લાગી જાય ને અમને ચાવા ચા પીવાનું મન થઈ ગયું. અમારા વિશાલભાઈ આવી ગયા અમારા નીતભાઈને લઈને. તો હવે મિત્રો ચા પાણી પીવા જવું જોઈએ ને, અહીં પી લઈ નહીં હાલી જાય. તો મિત્રો હવે ન્યા છે ને આપણે ચા પાણી પીવા જાય અને ભાઈબંધ છે ને એ ન્યા જ આવી જાય. આપણે ફોન કરી દીધો હે, તો આપણે ન્યા જ ભેગા થઈ ગયા. હાલો તો ફાઇનલ મિત્રો હરિઓમ આવી ગયું હે અને ભાઈએ રાખી દીધી છે અહીંયા રજવાડીમાં. મિત્રો ગાડી અહીં રાખી દીધી અને હવે ભાઈ જ્યાં હરિઓમમાં ચા પીવા. પથ્થુભાઈ પાહે ને, પથ્થુભાઈ તમે પાહો. પૈસા તો મિત્રો યુટ્યુબ માંથી આવતા નથી ને અમારે કઈ ઘટતાય નથી ભાઈ. વિશાલભાઈ તો મોઢું ધોયા વગર આવી ગયા છે, એને મોઢું ધોયું નથી. આપણે હવે ચા પી લઈએ. કેટલી વાર ચા પીવો તમે કોમેન્ટમાં તો કયો તમે કે તમે કેટલીક વાર ચા પીવો. અમારું મન થાય એટલી વાર પી, કઈ નક્કી જ નથી થતું. તો ચા પી લઈએ. મિત્રો અમે તો હે ને ચા પાણી પી લીધો હે ને વિશાલભાઈ ને પથ્થુ જો ને પી એમને હંભારી હંભારીને પીતા હોય એવું લાગે કે વળી ઘડીકમાં પૂરું થઈ જાય. તો હવે ઓલા ભાઈની વાટ જોઈ છે ભાઈ, હવે કઈ આવે, હવે આવવા જોઈએ લગભગ. તો ફોન કર્યો એને કહી તો દીધું તું હરિઓમમાં, તો હવે આવી જ જવા જોઈએ. મિત્રો આપણે જેની વાટ જોતા હતા ને એ ભાઈબંધ આવી ગયો હે. એ ઓલી બાજુ ઊભા છે જો ને જોરિયા.
તો મિત્રો આપણે હે ને ગૌતમભાઈ ભેગા થઈ ગયા છે. ગૌતમભાઈની ચેનલમાં થોડુંક તકલીફ હતું, આપણે પહેલી જ મુલાકાત છે, આપણને એટલી બધી હજી ખબર પડતી નથી, પણ તોય મને ફોન આવ્યો ભાઈ કે તમને જેટલી ખબર પડે ને એટલું મને કયો. પછી ભાઈને મેં સલાહ દીધી, મેં કીધું કાંઈ વાંધો નહીં, એને હે ને ક્યાંય પ્રોબ્લેમ નહોતી, બધુંય ઓકે ઓકે જ હતું, પણ ખાલી ક્રોમ બ્રાઉઝરની અંદર સેટિંગમાં થોડીક તકલીફ હતી, એ આપણે એને કહી દીધું. એને ભાઈ ટેગ મારવાના બાકી હતા, એ ટેગ મારે છે. ગૌતમભાઈનું તમામ સેટિંગ કરી દીધું હે મિત્રો. અને વિશાલભાઈ ને નીતભાઈ તો નાસ્તો કરીને આવતા રહ્યા જો ને, એકલા એકલા નાસ્તો કરીએ તમને જરાય હરમ ના આવી. એનથી મિત્રો જરવાનું નહીં ને, આપણે આ ભાઈમાં સેટિંગ કરવામાં હતા એટલે એ નાસ્તો કરી આવ્યો ને હવે હે ને બધું કામ પૂરું થઈ ગયું હે મિત્રો. તો ગૌતમભાઈ તમને મળીને કેવું લાગ્યું અમને ભાઈ?
બહુ સારું લાગ્યું અને સેટિંગ બરોબર તમે બધું સમજાવી દીધું અમને. હવે અમે કરી તમે કીધું એ પ્રમાણનું સેટિંગ. હવે અમારે અમને લાગે છે કે અમારી ચેનલ ગ્રો થઈ જશે.
ન થાય તો તમારે મહેનત તો કરવાની જ છે. ગ્રો હે ને મહિના દીની અંદર ન થાય ભાઈ, એક દીમાં ન થાય ભાઈ, એક દી જરૂર થાય, બરોબર?
હા.
તો મિત્રો હવે આપણે મોડું થાય છે તો હવે નીકળીએ આપણે સીધા ઘર બાજુ. તો અમારા નીતભાઈ છે ને ડ્રાઈવર બની ગયા અત્યારે, અમારે જોવું પડશે અત્યારે કે બરોબર દેખાય કે નથી દેખાતું.
ગાડા ગાડા દેખાય, ગાડા દેખાય કે
હટી જજો. તો ગાડીની સ્પીડ તમે જોઈ શકો છો મિત્રો,
દોઢસો
દોઢ હોની હે, રોદા દેખાય.
એકો દસ નો તો મીટર છે, દોઢસો થી કેમ?
તો મિત્રો રામાયણ વધી ગયા કે નહીં? રામાયણ વધે પેલા હે ને મિત્રો ઘેરે જઈને મળીએ હવે. ભાઈને અમે હાલતા કરી મૂક્યા હે અટાણે, અને અમે બે ભાઈઓ ગાડી લઈને નીકળી ગયા છે મિત્રો સીધા ઘેરે હો. મિત્રો અમે પાછા ઘેરે આવી ગયા બીજી ફેરે, અને મેગી તો એનો તો હરિયું કરવી જ પડે ભાઈ. બસ થઈ ગઈ ને સર્વિસ. અને મમ્મી ને પપ્પા આવી ગયા વાડીએથી, જો જોતા મોટા થઈ ગયા ઈ કારા માઈ. તો મિત્રો ત્યાં હું ટ્રેક્ટર હાલતું હતું ને એટલે તો હવે મિત્રો ટાઈમ થઈ ગયો છે ઓવર. શું કે માં હવે વ્લોગ પૂરો કરી દેવાય ને?
હા, લોક પૂરો જ કરતો જય માતાજી.
જય માતાજી. તો મિત્રો હે ને હવે હે ને જમવાનું એ મોડું થાય અને વ્લોગ હે ને બહુ લાંબો થઈ ગયા છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ. તો હવે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.